આ જ હાઈવે જે વરસ પહેલાં જ બન્યો છે, ઇન્ટ્રોડ્યુસ થયો છે. આજે તમે એના ખાડાની હાલત જુઓ તો એક એક દોઢ દોઢ બે બે ફૂટના ખાડા છે. અત્યારે અમે અમદાવાદથી ઉદયપુર જઈને આવ્યા.
સરકારશ્રીને ધ્યાન દોરવા બાબત છે.
અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતરણની કામગીરી ઘણા લાંબા સમયથી ચાલી રહી છે, પરંતુ હજુ કામગીરી પૂર્ણ થઈ નથી. એ ચાલી રહેલા કામને લઈને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. ચિલોડાથી હિંમતનગર સુધી લગભગ 3 જેટલા ઓવરબ્રિજનું કામ ખોરંભે પડ્યું છે. જો કે 5 જેટલા ઓવરબ્રિજ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ તૈયાર ઓવરબ્રિજ ઉપર ડામર ઉખડી જવાને લઈ અકસ્માત થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાહન ચાલકોની વારંવારની રજૂઆત છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી પણ હલતું નથી. સમારકામ કરવામાં પણ હાઈવે ઓથોરિટી આળસ કરી રહ્યો હોવાની ફરિયાદો વાહન ચાલકોમાં ઉઠવા પામી છે. વાહન ચાલકો મોટો ટેક્સ ટોલ બૂથ પરથી ભરતા હોય છે, પરંતુ યોગ્ય સુવિધાઓ વાહન ચાલકોને ન મળવાના કારણે વાહન ચાલકો સરકાર ઉપર અને હાઈવે ઓથોરિટી પર રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ખાડા બહુ સરસ છે, રોલર કોસ્ટર જેવી ફિલિંગ આવે છે, આમ મજા આવે, આમ નીચેના બમ્પર અડી જાય, તૂટી જાય, ફૂટી જાય, એટલે it's A fun. આમ જો તમને એમ જોય રાઈડ કરવી હોય તો આ બેસ્ટ હાઈવે છે. હું કોઈ BJP કે Congress માટે નથી કહેતો, પણ જો તમે એક ધારું આવી રીતે કામ કરતા રહેશો તો સીધી વાત છે કે તમે બધાની આંખે ચડશો. સતત ને સતત રોડ તૂટી રહ્યા છે, બ્રિજો તૂટી, બ્રિજ પડી જાય છે. Can you believe કે જે વસ્તુ 100 વર્ષ માટે બનવાની હોય અને એ વર્ષમાં તૂટી જાય? યાર, કંઈક તો શરમ આવી જોઈએ.
એક તરફ ઘણા લાંબા સમયથી સહકારી જીન ચાર રસ્તા ઉપર ઓવરબ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે, પરંતુ અવરજવર માટે ઓવરબ્રિજની બાજુમાં આવેલ સર્વિસ રોડ પણ ખરાબ હાલતમાં હોવાના કારણે વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે. સ્થાનિક વેપારીઓ અને રાહદારીઓ દ્વારા હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆત પણ કરી છે અને આ અગાઉ હાઈવે બ્લોક કરી વિરોધ પણ નોંધાવ્યો હતો, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા યોગ્ય સમારકામ કરવામાં આવતું નથી.
રાજસ્થાન જોડતો હાઈવે છે, એ હાઈવેની અંદર કામ થોડું ધીમી ગતિએ ચાલે છે. એ જલ્દીથી જલ્દી તુરંતમાં આ ચોમાસા પહેલાં જે પતે તો હાલાકી જે કરવી પડે છે જે સાધન વાહન ચાલકોને એ ના પડે અને જલ્દીથી જલ્દી પતાવે એવી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અમે.